નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાત અને ભારતમાં ઘણા બધા ફેરફારો થતા રહે છે. આ ફેરફારોની વચ્ચે અત્યારે જે રેલવેની પરીક્ષા દેતા પરીક્ષાર્થીઓ અને વિદ્યાર્થીઓ છે, જે તેની તૈયારીઓ કરી રહ્યા છે, તેના માટે એક રાહતના સમાચાર છે. અત્યારે આપણે જોઈએ તો તે પરીક્ષાઓની તારીખો ખૂબ નજીકમાં હતી અથવા તો તે પરીક્ષા 2025માં લેવાત અથવા તેનું કારણ હતું કે તે 2026ની શરૂઆતમાં જ લેવાત. આના માટે પરીક્ષાર્થીઓને ખૂબ તૈયારી ખપે છે અને આ તૈયારીઓ માટે સમય ખપે છે, ત્યારે પરીક્ષાર્થીઓ પાસે સમય નથી હોતો. સમયનું ખૂબ મૂલ્ય છે અને સમય ખૂબ મૂલ્યવાન છે તે આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આમાં કેટલા બધા પરીક્ષાર્થીઓને સમય નથી મળતો અને તેઓ માત્ર ભાગ જ લઈ શકે છે, પાસ નથી થઈ શકતા. ત્યારે આ નિર્ણય અને સરકારનો સંકલ્પ ખૂબ મહત્વનો રહ્યો છે અને ખૂબ રાહતનો રહ્યો છે. પરીક્ષાર્થીઓ માટે પરીક્ષાના જે તૈયારીઓ હોય છે તેના માટે ખૂબ સમય જુએ છે, ત્યારે અત્યારે હવે તે સમય ખૂબ લાંબો થઈ ગયો છે અને તેમને પરીક્ષા આપવા માટે સમય ખૂબ વધારે છે, એમની તૈયારીઓ માટે ખૂબ સમય વધારે છે. ત્યારે જે 2025માં અથવા તો 2026ના થોડા જ દિવસોમાં પરીક્ષા લેવાની હતી તે પરીક્ષા અત્યારે 2026માં ગઈ છે અને 2026માં પણ સપ્ટેમ્બર, ઓક્ટોબર એવા બધા માસોમાં પરીક્ષા લેવાની છે. લગભગ તેનો છેલ્લો માસ છે ઓક્ટોબર અને ઓક્ટોબર માસ સુધીમાં તે બધી પરીક્ષાઓ લેવાની છે. આ બધી પરીક્ષાઓ માટે ખૂબ લાંબો સમય છે, ઓક્ટોબર મહિના સુધીનો. એટલે આપણે લગભગ જોઈએ તો કે 2026ના 10મા મહિના ઓક્ટોબર સુધી અને આ ઓક્ટોબર સુધી પરીક્ષાર્થીઓની પરીક્ષા લેવાશે. આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ ખૂબ લાંબી તૈયારી કરી શકશે અને તેઓ તૈયારીઓમાં સફળ રહેશે, તેઓ પાસ થઈ શકશે. કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓને તૈયારીઓ માટેનો સમય નથી મળતો અને આ સમય ન મળવાના કારણે તેઓ નાપાસ થતા હોય છે અને આના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓની ખૂબ માત્ર ઓછી જ મહેનત માટે તેઓ ફેલ થાય છે. કારણ કે ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થીઓ તૈયારી તો કરે છે, પરંતુ અમુક સવાલોના જવાબ ન આવડવાના કારણે તેઓને જે પરીક્ષા હોય છે તેઓ તેમાં ફેલ થાય છે. આવા અનેક નહીં, એક નહીં, અનેક ઉદાહરણો આપણી સમક્ષ છે, જેમાં કેટલા બધા વિદ્યાર્થીઓ ફેલ પણ થયા છે. ત્યારે આવા પરીક્ષાર્થીઓ માટે રાહતના સમાચાર છે અને આ સરકારનો સંકલ્પ ખૂબ સારો છે અને આવા જ રીતે સંકલ્પ કરતા હોય તો એક સરકાર માટે સારું કહેવાય અને વિદ્યાર્થીઓ માટે પણ સારું કહેવાય. આવું આ એક જ પરીક્ષામાં નહીં, અનેક પરીક્ષાઓમાં માટે બધા જ ને સમય આપવો જોઈએ, કારણ કે સમય સિવાય કોઈ કાર્ય નથી થતું અને સમયનું મેનેજમેન્ટ હોય તો જ કાર્ય થઈ શકે છે. આવી પરીક્ષાઓમાં ઘણી વખત એવું થતું હોય છે કે વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાની તારીખ હોય છે તે પછી આવે છે અને ત્યાર પછી તેમને માત્ર થોડા 2-3 મહિનાનો સમય આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ સરખી રીતે તૈયારી નથી કરી શકતા ને તેઓ પાસ નથી થઈ શકતા. તેના કારણે વિદ્યાર્થીઓને જે પોતાની મહેનત હોય છે, તેનો સમય હોય છે તે વેડફાઈ જાય છે અને તેના કારણે વિદ્યાર્થીઓને નાપાસ થવાના ચાન્સ વધુ રહે છે. માટે આ સરકારનો સંકલ્પ કેવો લાગ્યો તે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.